નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ-૩, વિષય આસપાસ, પાઠ 14, આપણો ખોરાક. તો કે આપણો ખોરાક, આ પાઠની અંદર આપણે જે ખોરાક ખાઈએ છીએ તે ક્યાંથી આવે છે તથા આપણે વનસ્પતિના જુદા જુદા કયા ભાગોને ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ તેના વિશે જાણીશું. આપણે ખાઈએ છીએ તે ક્યાંથી આવે છે એવો તમને મનમાં પ્રશ્ન થાય તો એમનો જવાબ છે કે ભાઈ, આપણે જે ખોરાક ખાઈએ છીએ તે વનસ્પતિમાંથી અને પ્રાણીઓમાંથી મળે છે. વનસ્પતિમાંથી આપણને વિવિધ પ્રકારના શાકભાજી, ફળ, અનાજ, કઠોળ વગેરે ખોરાક સ્વરૂપે મળે છે તથા પ્રાણીઓમાંથી આપણને દૂધ અને દૂધની બનાવટો છે, ઈંડા, માછલી, માંસ વગેરે જેવા ખોરાક મળે છે. આપણે છે એ વનસ્પતિના વિવિધ ભાગોનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ, જેમાં છે વનસ્પતિનું મૂળ છે, પ્રકાંડ છે, પુષ્પ છે અને પર્ણ અને બીજ વગેરેનો આપણે ઉપયોગ કરીએ છીએ. તમને મનમાં એવું થાય કે આપણે વનસ્પતિના મૂળના કયા ભાગ ખાઈએ છીએ? તો કે મૂળો છે, ગાજર, બીટ વગેરે છે એ વનસ્પતિના મૂળ છે. ત્યારબાદ પ્રકાંડ, તો કે બટાકા, આદુ અને શેરડી છે એ વનસ્પતિના પ્રકાંડ તરીકે ઓળખાય છે. ત્યારબાદ પર્ણ, તો કે પાલક, મેથી, કોથમરી અને કોબીજ આ વગેરે આપણે વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. ત્યારબાદ પુષ્પમાં છે ફ્લાવર, ગુલાબમાંથી ગુલકંદ અને ફળમાં કેરી, અનાનસ, તરબૂચ, લીંબુ, સીતાફળ, જમરૂખ વગેરે વગેરે ફળો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ વનસ્પતિના. ત્યારબાદ બીજ છે, તો કે બીજમાં અનાજ અને કઠોળના બધા જ બી આપણે ખાઈએ છીએ. બધા પ્રકારનું અનાજ અને બધા પ્રકારના કઠોળનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. અનાજમાં ઘઉં, ચોખા વગેરે, જ્યારે કઠોળમાં મગ, મઠ, ચણા વગેરે આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. તો આ પાઠની આગળ સમજૂતી મેળવીએ. પાઠમાં જોઈએ, જુઓ ને કહો. આપેલા બે બે ચિત્રના આપેલા બે કુટુંબના ચિત્ર જુઓ. તો કે તમને અહીંયા જે બે કુટુંબના ચિત્ર આપેલા છે એ જોઈ અને આપણે એમના વિશે માહિતી આપવાની છે. તો તમે અહીં જોઈ શકો છો વેણુનું કુટુંબ અને રાણીનું કુટુંબ, એના વિશે આપણે માહિતી આપવાની છે. તો પહેલાં ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે ભાઈ, વેણુના મમ્મી જમવાનું બનાવી રહ્યા છે અને તેના પપ્પા છે એ ભોંયતળિયાની સફાઈ કરે છે. જ્યારે રાણીના કુટુંબના પહેલાં ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે રાણીના મમ્મી જમવાનું બનાવી રહ્યા છે. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા ત્યારબાદના ચિત્રની અંદર કે ભાઈ વેણુના મમ્મી પપ્પા અને વેણુ ત્રણેય જમી રહ્યા છે, જ્યારે રાણી તેના ભાઈ અને પપ્પાને ખાવાનું પીરસી રહી છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ વેણુના મમ્મી પપ્પા છાપું વાંચી રહ્યા છે અને વેણુ સાયકલ ચલાવી રહી છે, જ્યારે રાણી અને તેની મમ્મી કામ કરી રહ્યા છે અને તેના પપ્પા છાપું વાંચી રહ્યા છે. તો કે આ ચિત્રના આધારે આપણે કેટલીક માહિતી જોઈ કે ભાઈ બંને કુટુંબના લોકો કેવા કેવા પ્રકારના કામ કરે છે એના વિશે આપણે માહિતી મેળવી. ત્યારબાદ શું તમારું કુટુંબ પણ આ બંનેમાંથી કોઈ એક જેવું જ છે? જો હા, તો તમારું કુટુંબ કોના જેવું છે? તમારું કુટુંબ તેમના જેવું કેવી રીતે છે? તો કે ભાઈ તમારે છે એ આ પ્રશ્નનો જવાબ તમારા મમ્મી પપ્પા અથવા ભાઈ બહેનને આપવાનો છે. તો હું આ પ્રશ્નનો જવાબ મારી રીતે આપું તો કે ભાઈ હા, મારું કુટુંબ વેણુના કુટુંબ જેવું જ છે. મારા કુટુંબમાં બધા લોકો કામ વહેંચીને કરે છે. અમે બધા ભેગા મળીને જમીએ છીએ અને એકબીજાને કામમાં મદદ કરીએ છીએ. ત્યારબાદ આગળ જોઈએ આપણે વિચારો અને લખો. એમાં પહેલું જોઈએ આપણે કે ભાઈ તમારા કુટુંબના બધા સભ્યો સાથે જમે છે? જો ના તો કેમ? તો કે ભાઈ મારા કુટુંબના બધા સભ્યો રાત્રિનું ભોજન સાથે જમે છે. આ પ્રશ્નના જવાબ તમારે તમારી રીતે આપવાના છે, હું મારી રીતે અહીંયા લખું છું. ત્યારબાદ બીજો પ્રશ્ન, તમે રસોઈ કામમાં કઈ કઈ રીતે મદદ કરી શકો છો? તો એમનો જવાબ છે કે ભાઈ હું શાક સમારવામાં, માતા સાથે શાકભાજી લેવા જવામાં, પાણી ભરવામાં વગેરે કામમાં મદદ કરું છું. ત્યારબાદ ત્રીજું, કુટુંબમાં રસોઈ કામમાં કોણ મદદ નથી કરતું અને કેમ? તો કે ભાઈ કુટુંબમાં રસોઈ કામમાં હું મદદ નથી કરતો અથવા કરતી, કારણ કે મને રસોઈ કરતાં આવડતું નથી. ત્યારબાદની પ્રવૃત્તિ પૂછો અને લખો. અહીં કેટલાક કામ જણાવેલા છે. તમારા ઘરમાં અને તમારા મિત્રના ઘરમાં તે કામ કોણ કરે છે તે પૂછો અને નોંધ કરો. તમે પણ યાદીમાં બીજા કામ ઉમેરી શકો છો. તો અહીંયાથી તમને કેટલાક કામ જણાવેલા છે. આ કામ તમારા ઘરમાં કોણ કરે છે અને તમારા મિત્રના ઘરમાં કોણ કરે છે એ તમારે જાતે અહીંયા લખવાનું છે. હું છે એ મારી રીતના અહીંયા જવાબ લખું છું, તમે તમારી રીતે જવાબ લખી શકો છો. તમારા ઘરે કામ કોણ કરે અને તમારા મિત્રના ઘરે કામ કોણ કરે છે તે તમે લખવાનું છે અહીંયા.
પહેલું કામ જોઈએ તો કે રસોઈ બનાવવી. તો કે મારા ઘરમાં મમ્મી અને મારા મિત્રના ઘરમાં એમના મમ્મી જ રસોઈ બનાવે છે. બજારમાંથી વસ્તુઓ લાવવી. તો કે મારા ઘરમાં મમ્મી અને પપ્પા બજારમાંથી વસ્તુઓ લાવે છે, જ્યારે મારા મિત્રના ઘરમાં પણ મમ્મી અને પપ્પા જ એમના બજારમાંથી વસ્તુ લાવે છે. કચરો વાળવો. તો કે મમ્મી અને બહેન મારા ઘરનો કચરો વાળે છે, જ્યારે મારા મિત્રના ઘરે પણ મમ્મી અને એમની બહેન કચરો વાળે છે. વાસણો સાફ કરવા. તો કે મારા ઘરે મમ્મી અને મારી બહેન વાસણ સાફ કરે છે. મારા મિત્રના ઘરે પણ એમના મમ્મી અને એમની બહેન વાસણ સાફ કરે છે. પાણી ભરવું. તો કે મારા ઘરે છે હું જાતે પાણી ભરું છું અને મારા મિત્રના ઘરે છે એમના પપ્પા પાણી ભરે છે. આ રીતના તમે છે એ ભણવાનું, રમવાનું વગેરે કામ ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે ખાઈએ છીએ તે ખોરાક ક્યાંથી આવે છે? આના વિશે મેં તમને પાઠની શરૂઆતમાં સમજૂતી આપી દીધી કે ભાઈ, તમને મનમાં એવો પ્રશ્ન થાય કે આપણે ખોરાક ખાઈએ છીએ એ ક્યાંથી આવે છે? તો કે આપણે જે ખોરાક ખાઈએ છીએ એ વનસ્પતિમાંથી અને પ્રાણીઓમાંથી આવે છે. એટલે આપણે છે જે ખોરાક ખાઈએ છીએ એ વનસ્પતિમાંથી અને પ્રાણીઓ પાસેથી મેળવીએ છીએ. તો નીચે કેટલીક વાનગીઓના નામ આપ્યા છે. થોડા વધારે નામ યાદીમાં ઉમેરો. જે વસ્તુ છોડ, વૃક્ષ અને વનસ્પતિમાંથી મળે ત્યાં આપેલા ગોળ રાઉન્ડની અંદર લીલો રંગ કરો અને જે વસ્તુ પ્રાણીઓમાંથી મળે ત્યાં આપેલા ગોળ પર બ્લેક રંગ કરો, એટલે કે કાળો રંગ કરો. તમે છે ઘણીવાર છે દુકાનેથી વસ્તુ ખરીદતા હશો, એટલે છે એ વસ્તુ ઉપર છે જે ખાવાની વસ્તુ હોય, ખાદ્ય પદાર્થો, એના ઉપર બે માર્કા મારેલા હોય, એક લીલા કલરનો હોય ને એક લાલ કલરનો હોય. તો કે આ શું કામ મારેલા હોય? તો કે જે લીલા કલરનું માર્કાવાળું હોય એ છે એ નોનવેજ હોય અને જે લાલ કલરનો માર્કો હોય છે એ વેજ હોય છે. એટલે કે શાકાહારી અને માંસાહારી બંને પ્રકારના ખાદ્ય પદાર્થો બજારની અંદર ઉપલબ્ધ હોય છે. તમે માર્કાના આધારે ઓળખી શકો છો કે આ વસ્તુ શાકાહારી છે કે આ માંસાહારી છે. જે શાકાહારી વસ્તુ હોય છે એના ઉપર લીલા કલરનો માર્કો હોય છે, જ્યારે માંસાહારી વસ્તુ ઉપર લાલ કલરનો માર્કો હોય છે. તો આપણે નીચે આપેલી કેટલીક વસ્તુઓ જોઈએ તો એમાં છોડ, વૃક્ષ અને વનસ્પતિમાંથી જે વસ્તુ મળતી હશે ત્યાં આપણે લીલો રંગ કરશું અને જે પ્રાણીઓમાંથી આપણને મળતી હશે ત્યાં આપણે બ્લેક એટલે કે કાળો રંગ પૂરીશું. જોઈએ આગળ, એમાં જોઈએ મધ. તો તમને ખ્યાલ છે, મધ આપણને છે એ પ્રાણીઓ પાસેથી મળે છે. આપણને મધ મધમાખી આપે છે.
મકાઈ છે એ આપણને વનસ્પતિમાંથી મળે એટલે ત્યાં લીલો રંગ કરીશું. પાલક તો કે વનસ્પતિમાંથી. ઈંડા તો કે આપણને પ્રાણીઓ આપે છે, મરઘી આપણને ઈંડું આપે છે. ટામેટાં તો કે વનસ્પતિમાંથી. હળદર તો કે વનસ્પતિમાંથી. દૂધ તો કે પ્રાણીઓમાંથી, એટલે આપણે ત્યાં કાળો રંગ પૂરીશું. બટાટા વનસ્પતિ. માંસ તો કે પ્રાણીઓ. ડુંગળી છે એ આપણને વનસ્પતિમાંથી મળે છે. માછલી તો કે પ્રાણીઓ. લીંબુ તો કે વનસ્પતિ. અજમો વનસ્પતિ. કેળા વનસ્પતિ. હવે આપેલી ખાલી જગ્યામાં આપણે કેટલાક નામ ઉમેરીશું. તો કે આદુ વનસ્પતિમાંથી, ભાત વનસ્પતિ, કોબીજ વનસ્પતિ એટલે લીલો રંગ પૂરીશું. મરચાં વનસ્પતિમાંથી એટલે આપણે અહીંયા લીલો રંગ પૂરીશું. ત્યારબાદ છે ગાજર, એ પણ વનસ્પતિમાંથી એટલે અહીંયા લીલો રંગ પૂરીશું. અને ત્યારબાદ છે દૂધી, એ પણ આપણને વનસ્પતિમાંથી મળે છે એટલે અહીંયા લીલો રંગ પૂરીશું. આ રીતના તમારે પણ તમારા પુસ્તકની અંદર આવા રંગ પૂરવાના છે. ત્યારબાદ વિચારો અને લખો. તમે જ્યારે બીમાર પડો ત્યારે વનસ્પતિમાંથી બનતી દવા લો છો? તો તમે છે એ જ્યારે તમને તાવ આવે, શરદી થઈ હોય, ઉધરસ થઈ હોય, તમને ઈજા થઈ હોય, તમને પેટમાં દુખતું હોય અથવા દાંતમાં દુખાવો હોય ત્યારે તમે વનસ્પતિમાંથી બનેલી દવા લ્યો છો? તો અહીંયા કેટલીક ઈજા થઈ હોય, પેટમાં દુખાવો થયો હોય, શરદી અને ઉધરસ હોય, દાંતમાં દુખાવો હોય ત્યારે તમે શું કરો છો એના વિશે તમારે અહીંયા લખવાનું છે. તો આપણે જોઈએ આગળ. ઈજા થાય ત્યારે, તો કે જ્યારે મને ઈજા થાય છે ત્યારે હું હળદર લગાવું છું. પેટમાં દુખાવો હોય ત્યારે તો કે ભાઈ હું સૂંઠ અને અજમાવાળું પાણી પીઉં છું. શરદી અને ઉધરસ હોય ત્યારે તો કે હું તુલસી, આદુ, લવિંગ વગેરે લઉં છું. દાંતમાં દુખાવો હોય ત્યારે તો કે હું દાંત પર લવિંગનું તેલ લગાવું છું. ત્યારબાદ દરેક ટોપલા માટે સાચી વસ્તુ પસંદ કરો અને જોડવા માટે રેખા દોરો. તો કે અહીંયા છે તમને કુલ 4 ટોપલા આપેલા છે. ફૂલો, પાન એટલે કે પર્ણો, છોડના બીજા ભાગ અને ફળો. તો કે આ છે તમને વચ્ચે વસ્તુઓ આપેલી છે, એને યોગ્ય ટોપલા સાથે લાઈન કરી અને તમારે જોડવાના છે. તો આપણે જોડીએ, આમાંથી કેટલીક વસ્તુઓ વધશે, એને આપણે જોડવાની નથી. જે વસ્તુ જે ટોપલામાં આવે એ ટોપલામાં આપણે મૂકવાની છે.
હવે જોઈએ પેલું કચનાર ફૂલ, તો એ છે એ શેમાં આવશે ભાઈ? ફૂલોના ટોપલાની અંદર આવશે. ગાજર છે, તો આમાં શાકભાજી તો કંઈ આપ્યા નથી, પણ ગાજર છે એ છોડના અન્ય ભાગની અંદર આવશે. ચણા છે, તો આમાં કઠોળ આપ્યો નથી એટલે ચણા કંઈ જોડીશું નહીં આપણે. કેરી, તો કે કેરી ફળમાં આવશે. ફુલેવર છે તો એ ફૂલમાં આવશે. મૂળો, તો કે છોડના અન્ય ભાગમાં. બટાટા છોડના અન્ય ભાગમાં. કેળું છે એ ફળમાં આવશે. મીઠો લીમડો, તો આપણે એને પર્ણના ટોપલામાં મૂકીશું. ફણસ છે એને આપણે ફળના ટોપલામાં. ફણસી છે એને આપણે ફળના ટોપલામાં. કમળનું પ્રકાંડ, તો કે એ છોડના અન્ય ભાગની અંદર મૂકીશું. આમળા છે તો આમળાને આપણે ફળના ટોપલાની અંદર મૂકીશું. આદુ, તો કે આદુ છે એ છોડના અન્ય ભાગની અંદર મૂકીશું. ત્યારબાદ છે પાલક, તો પાલક છે એને આપણે પર્ણમાં મૂકીશું. તો આ રીતે તમારે છે એ તમારા પુસ્તકની અંદર યોગ્ય ટોપલાની અંદર જોડ બનાવી અને જોડવાના છે. તો આ પાઠ છે અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. હવે પછીની માહિતી છે એ આપણે આગળના વિડીયોની અંદર પાઠ 15 માટીની સજા વિશે સમજીશું. આભાર. જય શ્રી સ્વામિનારાયણ.